Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
વાઘેશ્વર ધામ ગુરુગાદી આબવેલ ખાતે ધૂમધામથી ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વાઘેશ્વર દાદાની જીવંત સમાધિ સ્થળ વાઘેશ્વર ધામ ગુરુગાદી આબવેલ ખાતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતા અનુભવી. કપડવંજ, બાયડ, માલપુર, મેઘરજ સહિત દૂર દૂરથી ગુરુચરણમાં શીશ નમાવવા ભાવિ ભક્તોનું મહેરામણ ઉમટ્યું હતું. સવારથી ભાવિ ભક્તો દાદાની જીવંત સમાધિ સ્થળ પર પાદુકા પૂજન, ગુરુપૂજન અને સાથે ભજન, સત્સંગ અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ખેડા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી સહકાર અપાયો હતો. વાઘેશ્વર ધામ ગુરુગાદીના મહંત શ્રી દ્વારા ભાવિ ભક્તોને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
આબવેલ ગુરુ પૂર્ણિમા મહોત્સવ વાઘેશ્વર ધામ ગુરુગાદી આબવેલમાં આજે ખૂબ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો. ખૂબ ભાવિ ભક્તોએ દર્શનનો લાભ લીધો અને એક અનેરા ઉત્સાહ સાથે આબવેલ ગુરુગાદીના તમામ સેવક સમુદાયે ગુરુ પૂર્ણિમા મહોત્સવને ખૂબ આનંદભેર ઉજવ્યો છે. તે બદલ તમામ ગુરુગાદીના સેવક સમાજને આબવેલ ગુરુગાદી વતી હું કૌશિક બાપુ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, ખૂબ ખૂબ આશીર્વાદ સાથે. જય સીતારામ.